ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે બ્લોગ બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે અને સરસ મજાનું સવાર થઈ ગયું છે અને સવારના વાગ્યા છે સાડા સાત. તો જો સવારના સાડા સાત વાગી ગયા છે ને આજે છે સોમવાર, શ્રાવણ મહિનાનો સોમવાર. સોમવાર કાલે અમાસ હતી ને આજે સોમવાર છે, કાલથી ચાલુ થયો છે શ્રાવણ મહિનો. તો આજે સોમવાર છે તો આપણે શ્રાવણ મહિનાનો સોમવાર રહીશું, મમ્મી એમ કહેતા હતા. ને મમ્મી ને પપ્પા જો ત્યારે સવાર સવારમાં હે ને સાત વાગ્યાના આપણે આ ખાતર લીધું હે ને, તો એમાંથી એક ગુણી લઈને મોટરસાઇકલ લઈને ખાતર નાખવા ગયા હે. કારણ કે અત્યારે સવારમાં જો વાતાવરણ છે ને એકદમ આમ વરસાદ જેવું છે, વરસાદ આવે એવું છે, પણ વરસાદ આવતો નથી ને, એટલે મમ્મીની કે એક ગુણી લઈ જાય, પછી એવું લાગશે ને તો બીજી ગુણી લઈ જઈશું, આનો કાંઈ નેઠો નહીં. વરસાદ આવવા માંડે તો વળી પાછું ખાતર પલળી જાય ને પાછું વળી લઈ આવવું અઘરું પડે. એટલે એક ગુણી લઈને ગયા છે, તો એક ગુણીમાં તો કંઈ વાંધો નહીં આવે, એટલે નાખવા ગયા છે. હમણાં કલાક દોઢ કલાકમાં આવશે. સાત વાગ્યાના તો વયા ગયા છે, જો કલાક વરસાદ ન આવે તો નાખીને આવતા રહેશે. સવાર સવારમાં વરસાદ નહોતો એટલે મમ્મીની વહેલા જ વયા ગયા. ને સરસ મજાની જો ચકલાને ચણ મમ્મીએ સવાર સવારમાં નાખી દીધી છે. ચકલાઓ ચોમાસામાં વધારે આવે છે. ને હાલો, આજ તો શ્રાવણ મહિનાનો સોમવાર છે એટલે ભાખરી પણ નથી બનાવી ને સિરાવ્યા પણ નથી, કારણ કે નાસ્તો મમ્મી આવે ને એટલે પછી આપણે વેફરને બનાવી નાસ્તો કરશું. તો ચા પી લઈએ આપણે ખાલી. તો જો આપણે ચા તો બનાવ્યો, કીધું ચા ઠરી જાય એટલે પછી ચા પી લઈ ને પછી કીધું મમ્મીની આવે ને તે પહેલાં ફટોફટ ઘરકામ કરી લઈ, કારણ કે પછી farar ને એવું બનાવીને પછી નાસ્તો કરશું વેફરને તળી. તો હાલો ચા પી લઈ.
લે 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 ભાઈ, સાડી લે, ખાઈ લે, રોટલો તો બહુ ભાવે. દૂધ હતા નથી લેતા?
લઈ હે
લ્યો ને, તો તો હું તને જ દઈ જાઉં. લે, મારું તેલ એક લઈ લીધું.
લઈ છીએ અત્યારે.
ખેતર જવું હોય ને મારે તો આ ફ્રીજમાં ભલે પડ્યું.
હા, કાંઈ વાંધો નહીં.
એવું નહીં, લે ને હવે તાર કાકા બપોરે તું ઉઘાડીશ ને તાર કાકા અત્યારે દસ વાગ્યા આનાથી ચા કરી તને જાઉં ભાન
અત્યારમાં વાગ્યા છે નવ ને આપણે જો ઘરકામ કરીને નવરા થઈ ગયા છે. કચરા પોતા કરી નાખ્યા ને વાસણ ને ઉટકી નાખ્યું ને ફળિયાને એવું વાળી લીધું. આપણે એ જ કામ કરવાનું. અને મમ્મીની જો નવ વાગ્યા છે, હવે મમ્મીને આવવાની તૈયારી છે. હવે કપડાં એક ધોવાના બાકી છે, તો જો કપડાં આપણે લઈ લીધા છે. તો હાલો આપણે કપડાં ધોવા બેસું. હાલો આવી જ ગયા મમ્મી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આવતા રહ્યા. હું હજી વાત જ કરતી હતી.
પાણી આવ્યું?
પાણીનો વારો ક્યાં હે આજે? આજ પાણીનો વારો નથી કાંઈ.
નથી.
આ કપડાં લઈ લીધા, કપડાં એક ધોવાના હે બાકી.
કપડા કાલ ધોઈ પાણી આવે.
ના હવે ઓલો ઢમડો ભર્યો છે, ધોઈ જ નાખી. ઉઘાડ હે કાંઈ, ચોમાસાના ભેગા ન કરાય કઈ. હાલો તો નાસ્તો કરવો હોય કે પેલા કાંઈ કપડાં ધોવા હે? પેલા કપડાં ધોઈ લેવાય પછી નિરાતે નાસ્તો કરાય.
કપડા બપોર થાય.
કાંઈ બપોર ન થાય. <laughs> એ તો બાપુ પાણીનો વારો હોય ને તો જ બપોર કરી, નકર કાંઈ બપોર ન કરી કે. આજ પાણીનો વારો નથી એટલે બપોર નહીં કરી. કપડાં ધોઈ નાખ્યા, પાણીનો વારો નથી પણ આટલા બધા કપડાં હતા તો આપણે જો ધોઈ નાખ્યા હે. ને તમે શું કરી રહ્યા અહીંયા?
આ તૈયાર.
પેલા નાસ્તો કરી લઈએ આપણે.
હા, કલે પણ પછી તૈયાર ન કરે.
એટલે મમ્મી તો જો રોટલી બનાવવાની તૈયારી કરી રહ્યા છે. આપણે જો સોમવાર રહ્યા ને તો બપોરે એકટાણું હોય નહીં, તો જો બપોરે એકટાણું માટે આપણે રોટલી બનાવશું, કંઈક શાક બનાવશું, દાળ ભાત નહીં બનાવી.
હા.
ને આપણે જો અહીંયા ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દીધું છે. થોડીક વેફર ને ચાનો નાસ્તો કરી લઈ, કારણ કે સવારે નાસ્તો નથી કર્યો ને એટલે ભૂખ લાગી છે. તો જો તેલ આપણે આવી જ ગયું છે.
તો જો આપણે એક થાળી એક જ વેફર તળી છે, કારણ કે ચોમાસામાં પછી હવાઈ જાય. ને હજી જો આ ડબ્બામાં ભરી દઈશું, નકર ચોમાસામાં રીએ નહીં, ફટનેરી હવાઈ જાય. ખાવા ટાણે કાઢશું. અને મમ્મીએ ચા મૂક્યો છે ગેસ ઉપર. તો જો આપણો ચા બની ગયો છે, ગેસ કરી દીધો છે બંધ. ને મમ્મી ગયા છે ચોખા નાખવા ચકલાને. હાલો ક્યાં ગયા?
હાલો લેતી હવે.
હાલો પંખા નીચે. નાસ્તો કરી લીધો હે વેફર ને ચાનો. નહીં મમ્મી, હવે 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 આવી ગઈ ને શક્તિ?
હા,
ભૂખ લાગી હતી નહીં? ને આપણે જો બનાવવાનું છે ચણાની દાળનું શાક. તો જો ચણાની દાળ લઈ લીધી છે, ચણાની દાળનું શાક ને રોટલી. તાર મમ્મી હાલશે ને? પછી સાંજે બટેકાની ભાજી, ખામો ને વેફર ને એવું બધું બનાવશું. બપોરે તો એકટાણું હોય એટલે શાક ને રોટલી બનાવી નાખી. હા, શું થયું તમને?
છે આવે રાતની જે બહુ થઈ ને છે છે.
હવે આ મચ્છી હોય એટલે આવતી હોય મમ્મી ચેર. તો જો આપણે ચણાની દાળ બફાઈ રહી છે ને આપણે અહીંયા જો રોટલીનો લોટ બાંધી દીધો છે. તો હાલો હવે આપણે ગેસ બંધ કરી દઈશું, હવે બફાઈ ગઈ છે. ને આપણે કાટલોટ લઈ લઈ રોટલી બનાવી લઈ, પછી આપણે શાકનો વઘાર કરશું. ત્યાં કુકરમાંથી હવા નીકળી જાય. ને અહીંયા જો ચૂલે બળતું થઈ ગયું છે. કે બાજુ બેસું? આ બાજુ.
ધોણું ન લાગે.
કેવું સરસ મજાનું બળતું જો, ધુમાડો કેવો સરસ જાય છે. આપણે જો રોટલી બની ગઈ છે ને કપડામાં મમ્મીએ વીંટી દીધી છે. ને આ છે ચકલાના ગોયણા ને ચકલાઓ જો ચણવા આવી જ રહ્યા છે.
ચકલાની લુગડા હુકા એટલે નથી આવતા હો ચણ.
આ ઓલા ફક ફકતા હોય ને, આ નાખી દો ગોયણા. હાલો અહીંયા પછી લઈ લઈશું. આ હાડિયું તમારી સુકાઈ જાય ને એટલે
વાંધો નહીં, હું કર્યું તો ચણ છે ને ખાય.
એવી તો પછી એમ નહીં, ટેવ તો પાડવી પડે ને એને. એમ પછી બી બીન થોડુંક રહેવાનું હોય, કેટલાય દિવસથી આવે.
લુગડા તો હુકમ જ છે.
નાખી દો અહીંયા. તો હાલો હવે આપણે શાકની તૈયારી કરશું. લસણ ફોલવાનું છે. તમારી ફળિયામાં એ ઉપાડ લેવો તો ઉપાડ લ્યો એ બધું.
એ મારે માંથી મેલવા હે કીટિયા, પણ થોડુંક ધીમો તાપ થાય ને બે ત્રણ મેલ દો એટલે
હા તો લસણ ફોલ નાખો ત્યાં. હાલો તો એમ કરો, ત્યાં હું ટમેટા ને ડુંગળી ને ડુંગળી કીને ટમેટા ને મરચાં ને એવું બધું સુધારી લઉં.
ધીમો તાપ થઈ જાય ને.
ટમેટા મરચાં સુધારી લીધા છે ને લસણ ખાંડી લીધું છે ને એ છે ચણાની દાળ. તો જો આપણે એમાંથી પાણી કાઢી લીધું છે, સરસ મજાની બફાઈ ગઈ છે. જો ભાંગી જાય એટલે માપની બાફી આવું પછી ભૂકો ને અહીંયા આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે કરી નાખી વઘાર. તો આપણે એમાં ટમેટામાં એમાં નાખી દઈશું આપણે હળદર ને મીઠું. જો બાફવામાં નાખ્યું હતું ને એટલે મીઠું બહુ ઝાઝું નહીં નાખી, થોડુંક નાખ્યું છે ને હજી નાખવું પડશે તો આપણે થોડુંક નાખશું, બહુ ઝાઝું નહીં નાખી. પછી ઓછું લાગશે તો જમવા ટાણે નાખી દઈશું, કારણ કે આપણે રિયા છે એટલે ચાખવાનું તો હોય નહીં. તો જો આપણે મીઠું આમાં લઈ લીધું ડબ્બામાંથી, કારણ કે નાખ્યું ને ઓછું જ નાખ્યું હતું આપણે, એટલે થોડુંક નાખી દે એટલે પછી કંઈ માથાકૂટ નહીં. ને આપણે જો આ વાટકીમાં લઈ લઈશું જીરું, રાઈ અને આ મેથીના દાણા. હવે ધુમાડો નીકળવા માંડ્યો એટલે તેલ હવે આવી ગયું છે. ફટોફટ નાખશું પહેલાં લસણ, પછી નાખશું આ ને મિરચી પાવડર. હવે નાખશું ચણાની દાળ.
થોડુંક હજી નાખશું પાણી. શાક ઉકળી ગયું છે, ઢાંકી દઈશું. ને જમવાની તો વાર છે હજી, બાર વાગ્યા હે.
હા, હમણાં નાસ્તો નથી કર્યો.
હા, બાર વાગ્યા હે. મારા પપ્પા તો આમ થાય આવશે એક વાગે.
શું ખબર એને, કડીએ તો લગભગ બંધ તો રાખશે, ધાબુ નાખે.
એ લોકો હે ને કડિયાની એમ થાય એક વાગ્યા પછી જ જમે બા.
એને સાંજ સુધીનું હોય એટલે વાર જમી લી બાર એક.
તોય બાર વાગે કોઈ દી ન જમે, આઠ નવ વાગે તો કામે ચડે એટલે.
હા,
ને તડકો સરસ મજાનો છે. આ સુકાઈ ગયા કપડાં લઈ લેવા હતા ને, હાડીની બધી હુક નથી હુકાણા?
એક નથી સુકાણા ફેરવા બધા
ઠીક,
કે અહીંયા નાખવા નથી, શું નકર મને શું
હા તો ભલે ને હુકાય, તપે ને. વાગ્યો છે પોણો એક ને જો પપ્પા આવી ગયા છે જમવા. જમીન તમારે જવાનું તો દઈ દો મારા પપ્પાને જમવા. તો જો પપ્પાને જવાનું છે મંદિરે, શંકર ભગવાનના મંદિરે ધાબનું નાખે એટલે જમવા જ આવ્યા, બોલાવા ગયા હતા એટલે આવ્યા. આમાં આ ડબ્બામાંથી વેફર લઈ લ્યો. હાલો, તમે એક બાકી હો, અમે તો નાસ્તો કર્યો, તમે વેફર ખાવામાં બાકી રહી ગયા. જોઈ એટલી જ લેજો, ન પછી હવાઈ જશે. બીજી વાર જોઈ તો લઈ લેજો. હાલો, અથાણા અથાણા તો અહીંથી લઈ લઈશું ને, એ તો લઈ લ્યો ખોલી. આજે તો રિયા છો એટલે. આલ્યો ચમચી, ચમચીથી લઈ લ્યો અંદર.
દહીં ખાવું તો દહીં દો.
દહીં ખાવું હે? દહીં છે હો,
સાસ નથી કરી, છાશ તો હે કાંઈ ખાટ નથી, તો દહીં ભાંગી ખાવ તો પછી દહીં જ દઉં કે
જો આમાં સરસ મજાનું દહીં છે. આજે કીધું રિયા હે તો દહીં.
વચ્ચે તો હાંજે ખાવા થઈશ.
તો હાલો જો જમવા બેસી ગયા છે.
તો ન હોય તો હાલો તો દહીં.
તો
આપણે પણ જમી લઈશું. સાંજના વાગ્યા છે સાત ને મમ્મી જો માળા કરવા બેઠા, પણ થોડાક છાંટા આવ્યા ને તો મમ્મી મમ્મી અહીંયા વયા ગયા. ને આ ચકલાઓ જો સાત વાગ્યા હે તોય હજી ચણવા આવે હે. ભૂખા હે એ બાકી હે એ આવી જાય હે. ને આજે તો જો સોમવાર છે તો farar આપણે થોડું ઘણું તો આપણે બપોરે જ બનાવી લીધું. તો જો અહીંયા આપણે બટેકા ખમણીને આપણે અહીંયા પાણીમાં બોરી દીધા છે. બટેકા આપણે બાફીને આપણે ખાવાના છે. અંદર મસાલો નાખીને મરચું, મીઠું ને લીંબુ ને એવું નાખી ને એટલે આપણે જોઈએ ને પાણીમાં પલાળી દીધા એટલે થોડાક એના છાલ ને એવું નીકળી જાય ને એટલે કડક થઈ જાય, મજા આવે ખાવાની. ને આપણે જો આવી ગયા છે અહીંયા કિચનમાં. ને અહીંયા જો આપણે વેફર, આ વેફર તળી છે, અહીંયા ચેવડો છે તળેલો ને સામાની ખીચડી બનાવવાની છે, તો એની તૈયારી જો આપણે કરી દીધી છે. આમાં બટેકાને ખમણી નાખ્યું છે, આમાં આપણે સામો પલાળી દીધો છે અને આપણે આમાં દાણા ખાંડી રાખ્યા છે. તો આપણે હાલો સામાનો વઘાર કરી નાખી ને એક ગેસે આપણે બટેકાને બાફવા મૂકી દઈએ એટલે બંને હાથ સાથે બની જાય. તો હાલો આપણે મરચું એક સુધારવું પડશે, તો મરચું એક લઈ આવી. જો અહીંયા વેફર બફાઈ રહી છે ને અહીંયા આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, કારણ કે આપણે હે ને કુકરમાં જ સામો વઘારવાનો છે. ને આપણે જો આ સુધારી લીધું છે, તો તેલ ગરમ થઈ જાય ને એટલે આપણે વઘાર કરી નાખીએ. હળદર ને મીઠું, આમાં જ આપણે દાણા નાખી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એનો વઘાર કરી નાખી. તો ત્યાં આપણે ખાલી હે ને જીરાથી જ વઘાર કરશું. તો જો તેલ ગરમ થઈ ગયું છે, હવે આનો આપણે વઘાર કરવા હે ને બહાર. જો આપણે વઘાર કરી નાખ્યો છે ને એમાં હવે આપણે આ નાખી દઈશું આ ખમણેલું બટેકું, નાખશું આપણે મરચું, મીઠું તો આપણે નાખ્યું હે તો થોડુંક નાખી દઈ, થોડુંક નાખશું ખાંડ, થોડુંક નાખશું લીંબુનો રસ, એક લીંબુ નીચે એવું છે, બધા જે પ્રમાણે ખાટું ખાતા હોય એ પ્રમાણે.
તો જો આપણે સરસ મજાનું થઈ ગયું છે. હવે આપણે એને કુકરનું ઢાંકણું બંધ કરીને એક સીટી કરશું ને એટલે આપણે હામ ચડીને તૈયાર થઈ જશે. અને આપણે આ જો બટેકા બફાઈ ગયા છે. તો આપણે જો જમવાનું કરી દીધું છે, farar તૈયાર. ને અહીંયા જમવા બેસી ગયા છે. હામાની ખીચડી ને આ જો આપણે બટેકાની ચિપ્સ આવી બનાવી છે. ખોલતા નહીં પપ્પા હો, તમને થાળીમાં આપે ને નકર હવાઈ જશે.
સારું છે ને વરસાદ.
હા, પટ ફટનેરું હવાઈ જાય, તમે બહાર કાઢો એ ભેગું હવાઈ જાય. તો હાલો સોમવારનો farar કરવા. તો અને સાંજના કેટલા સાડા સાત વાગી ગયા છે, હજી તો આરતીની વાર છે, તે પહેલાં આપણે જમી લઈ.
હા, બધા હેલો.
તો આ સાથે આપણે આજનો વીડિયો અહીંયા આપણે હવે પૂરો કરશું. તો તમને બધાને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.